તો કચ્છના માધાપર ખાતે નાના યક્ષના મંદિરે મેળાનો પ્રારંભ થયો છે. સાંસદ વિનોદ ચાવડાએ ત્રિદિવસીય મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. ભાજપ સદસ્યતા અભિયાનનો સ્ટોલ ઊભો કરવામાં આવ્યો. જુદા જુદા એકસો ત્રીસ સ્ટોલ ગોઠવવામાં આવ્યા. રાજકોટ અગ્નિકાંડની ઘટનાને લઈને નિયમોની અમલવારી કરવામાં આવી. ગત વર્ષની સરખામણીએ સ્ટોલની સંખ્યા અડધી થઈ છે.
આજે વર્ષોની પરંપરા રહી છે અને માધાપર મધ્યે ભુજની બાજુમાં નાના યક્ષ દાદાના મેળાનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. આજે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી ગંગાબેન, સ્થાનિક બધા આગેવાનો, આ મંદિર, આ સંસ્થાના સૌ ટ્રસ્ટીશ્રીઓ અને જે રીતે ગ્રામ્ય જીવનને ઉજાગર કરતો આ મેળો, આપણી વાતુગઢ સંસ્કૃતિને ઉજાગર કરતો આ મેળો અને અનેક લોકો આ મેળાની અંદર આનંદ માણવા માટે જ્યારે આવે છે ત્યારે ખૂબ જ સારી અને સુંદર વ્યવસ્થા સ્થાનિક સૌ આગેવાનો દ્વારા ઊભી કરવામાં આવે છે. સૌ લોકો મેળામાં આવીને આનંદ માણે એવી સૌને હું શુભકામના પાઠવું.